vadgam ના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani આ દિવસોમાં આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. તેઓ અલગ અલગ મુદ્દાઓને લઈને સરકારને ઘેરી રહ્યા છે, તંત્રની કામગીરી સામે આંગળીઓ ચીંધી રહ્યા છે. ત્યારે kutch જિલ્લામાં જે Dalit Samaj, Adivasi Samaj તેમજ obc સમાજની જમીનો છે સરકાર દ્વારા તેમને આપવામાં આવી હતી, તે જમીનો પર કેટલાક અસામાજિક તત્વો, માથાભારે શખ્સો છે તે દબાણ કરીને બેઠા છે અને આ સંદર્ભમાં આજે Jignesh Mevani દ્વારા kutch જિલ્લા કલેક્ટર અને kutch રેન્જ આઈજીને અલ્ટિમેટમ આપ્યું છે અને 15 ઓગસ્ટ પહેલાં આ જમીનો ખાલી કરાવવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. જો આગામી સમયમાં જમીનો ખાલી કરાવવામાં નહીં આવે તો ઉગ્ર વિરોધ પ્રદર્શનની પણ ચીમકી ઉચ્ચારી છે. શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે Jignesh Mevani, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. vadgamના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani આ દિવસોમાં આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. તેઓ અલગ અલગ સમસ્યાને લઈને સરકારને ઘેરી રહ્યા છે, સરકાર સામે બંડ પોકારી રહ્યા છે. ત્યારે આજે તેઓ kutch જિલ્લાની મુલાકાતે હતા અને kutch જિલ્લામાં જે Dalit Samaj, Adivasi Samaj અને obc સમાજના ખેત મજૂરો હતા તેમને રાજ્ય સરકાર દ્વારા જે જમીનો આપવામાં આવી તે હજારો એકર જમીનના સંદર્ભમાં હાલ કેટલાક માથાભારે કચ્છના જે શખ્સો છે તેમણે Jignesh Mevaniએ પોતાના નિવેદનમાં આરોપ લગાવ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદથી તેઓ દ્વારા Dalit Samaj, Adivasi Samaj તેમજ obc સમાજની જમીનો છે તે પચાવી પાડવામાં આવી છે, તેમની જમીન ઉપર ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા છે. આ મામલાને લઈને તેમણે અનેકવાર ગુજરાતની વિધાનસભામાં પણ રજૂઆત કરી છે, અવાજ ઉઠાવ્યો છે, છતાં પણ હજી સુધી આ મામલામાં કોઈ નિરાકરણ નથી આવ્યો. તેને લઈને તેમણે કહ્યું કે જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિ જમીનમાં થોડાક ઇંચ સુધી પણ દબાણ કરી લે ત્યારે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરીને તંત્ર તેમની સામે કાર્યવાહી કરતું હોય છે, પરંતુ જેવી રીતે દલિત સમાજની જગ્યા ઉપર અસામાજિક તત્વો, માથાભારે શખ્સો છે તે છેલ્લા ઘણા સમયથી દબાણ કરીને બેઠા છે, તેમની સામે કોઈ પ્રકારની કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી? જો આગામી 15 ઓગસ્ટનો સમય Jignesh Mevaniએ તંત્રને આપ્યો છે, જેમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર વિરોધ પ્રદર્શનની પણ ચીમકી Jignesh Mevani દ્વારા ઉચ્ચારવામાં આવી છે. પહેલાં તો શું કહી રહ્યા છે vadgamના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani તે સાંભળી લો.
આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના જમીન વિહોણા ખેત મજૂરોને જમીન માલિક બનાવવાની રાજ્ય સરકારની નીતિના ભાગરૂપે સમગ્ર kutch જિલ્લાના અલગ અલગ તાલુકામાં હજારો એકર જમીનોની ફાળવણી કરવામાં આવી.
પરંતુ આ પૈકીની મારી સમક્ષ કરવામાં આવેલી ફરિયાદો અને રજૂઆતો પ્રમાણે 3000 એકરથી વધારે અનુસૂચિત જાતિ દલિત સમાજને ફાળવેલી, દલિત સમાજની માલિકીની, જેમાં 7/12માં દલિત સમાજના ઈસમોનું નામ છે, એવી જમીનોમાં ભારતીય જનતા પાર્ટીના જેની ઉપર આશીર્વાદ છે એવા ગુંડાઓ અને અસામાજિક તત્વોનું ગેરકાયદેસર દબાણ છેલ્લા 35 વર્ષથી છે. અને આ બાબતે ધારાસભ્ય તરીકે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર પણ રજૂઆત કરી, અનેક આંદોલન કરીને 800 એકર જેટલી જમીનોના કબજા ભૂમિહીનોને અપાવ્યા, પણ આ 3000 એકર જમીનનો કબજો હજી જિલ્લા તંત્ર અને પોલીસ પ્રશાસન દ્વારા ખાલી કરાવવામાં આવતો નથી. એક સામાન્ય ગરીબ માણસ એક ઇંચ પણ નાનું મોટું દબાણ કરે તેની પર લેન્ડ ગ્રેબિંગ થાય અને દલિત સમાજની માલિકીની, દલિત સમાજને ફાળવેલી 3000 એકર જમીનમાં જે ગુંડા અસામાજિક તત્વો ઘૂસેલા છે એની સામે લેન્ડ ગ્રેબિંગ કેમ કરવામાં આવતી નથી? આ મુદ્દાને લઈને આજે Kutch કલેક્ટર અને આઈજી ચિરાગ કોરડિયાને મળીને હું એક ચેલેન્જ આપવાનો છું કે 15મી ઓગસ્ટના દિવસે અમે 15 ગામમાં જમીનોનો કબજો લેવા જઈશું અને એ જમીનોમાં અમારી માલિકી હોય, કાયદાની કોઈ અદાલતમાં એ બાબતનો વિવાદ ન હોય, અમે રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવાના છીએ. કાં તમે 15 ગામની અંદર જમીનોના કબજા 15 ઓગસ્ટ પહેલાં ખાલી કરો અથવા ફક્ત 2 ગામના નામ અમે આપીએ છીએ, નંદા અને બેલા, આ ગામમાં તમે કબજા ખાલી કરો, નહીં તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું. 15મી ઓગસ્ટના દિવસે 15 ગામ અથવા તો અમે કહીએ એવા 2 ગામ, આમાં તમે દલિતોની જમીનના કબજા સોંપો, એની ચેલેન્જ આજે કલેક્ટરને આપવા માટે હું જવાનો છું.
હતા vadgam ના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani. તેમણે જેવી રીતે કચ્છ જિલ્લા કલેક્ટર અને કચ્છ રેન્જ આઈજીને 15 ઓગસ્ટમાં જે 15 ગામોની વાત છે, જે જમીનો પચાવી પાડવાનો મામલો છે, તેમાં જમીન ખાલી કરાવવામાં આવે, તેમાં તેમણે બે મુખ્યત્વે ગામો છે તે ગામોની જમીન ખાલી કરાવવામાં નહીં આવે તો તેઓ 15મી ઓગસ્ટે રાષ્ટ્રધ્વજ લઈને તે જમીન ઉપર ધ્વજવંદન કરશે, ત્યારબાદ ઉગ્ર આંદોલનની શરૂઆત કરવામાં આવશે. હવે જોવાનું રહ્યું કે આ મામલાની ગંભીરતાને લઈને કચ્છ જિલ્લા કલેક્ટર અને કચ્છ રેન્જ આઈજી દ્વારા કયા પ્રકારની કાર્યવાહી આ સામાજિક તત્વો જે તેમના પર આરોપ લાગી રહ્યા છે તેમની સામે કરવામાં આવે છે અને પછી શું તંત્ર દ્વારા આ જે ગેરકાયદેસર દબાણો જે લોકોએ કર્યા છે તેમને ખસેડવામાં આવે છે કે પછી Jignesh Mevani ઉગ્ર આંદોલનની તૈયારી કરશે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.